નમસ્તે વિદ્યાર્થી મિત્રો, exellenteducation ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ ત્રણ, dhoran 6, વિષય samajikvigyandhoran 6, part ચાર, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. તો આજનો અભ્યાસ શરૂ કરીએ તે પહેલાં તમે જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. અને વિડીયોને શરૂથી લઈ અને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો, જેથી કરીને વચ્ચે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે કહેવામાં આવે તે તમે જાણી શકો અને એક્ઝામના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે સમજી શકો. તો ચાલો આજનો અભ્યાસ કરી શરૂ કરીશું. પ્રકરણ ચાર, પ્રારંભ ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. એક, નીચેના પૈકી કયું રાજ્ય મહાજનપદ નથી? તો જવાબ આવશે સી, પાંડ્ય. બે, વજીજ તો વૈશાલીમાં આવ્યું, તો મગધ તો ક્યાં આવ્યું? તો રાજગૃહમાં, એટલે જવાબ આવશે ડી, રાજગૃહ. ત્રણ, મગધ વર્તમાન સમયમાં કયા રાજ્યમાં આવેલું છે? તો જવાબ આવશે બિહાર, એટલે આવશે ડી. ચાર, અંગુત્તર નિકાય ગ્રંથ કઈ ભાષામાં લખાયેલો છે? તો પાલી ભાષામાં લખાયો હતો, એટલે જવાબ આવશે બી. પાંચ, મહાજનપદ મુજબ કુશીનારા કયા રાજ્યની રાજધાની હતી? તો મલ્લની, એટલે જવાબ આવશે સી. છ, નીચેના પૈકી રાજાશાહી રાજ્ય વ્યવસ્થા ક્યાં જોવા મળી નથી? તો વૈશાલીમાં, એટલે જવાબ આવશે ડી. સાત, બિંબિસાર કયા વંશનો શાસક હતો? તો હર્યક વંશનો, એટલે જવાબ આવશે ડી. આઠ, વૈશાલી લિચ્છવીઓ, કપિલવસ્તુ તો શાક્યો, એટલે જવાબ આવશે સી. નવ, કયા પ્રકારની રાજ્ય વ્યવસ્થામાં પ્રમુખની પસંદગી ચૂંટણી દ્વારા થતી હતી? તો ગણરાજ્યની, એટલે જવાબ આવશે એ. દસ, નીચેનામાંથી કયા મહાજનપદનું હાલનું એટલે કે વર્તમાનનું સ્થાન માળવાનો પ્રદેશ છે? તો અવંતી, એટલે જવાબ આવશે ડી. પ્રશ્ન બે, બંધ બેસતા જોડકા રચો. એક, મહાજનપદો, તો તેનો જવાબ આવશે સોળ. બે, ધનનંદ, તો જવાબ આવશે એ, નંદવંશ. ત્રણ, કંબોજ, તો જવાબ આવશે બી, લાજપુર. ચાર, કુરુ, તો તેનો સાચો જવાબ આવશે ઇન્દ્રપ્રસ્થ ઈ. અને કાશી, તો કાશીની સામે આવશે સી, વારાણસી. તો વિદ્યાર્થી મિત્રો, આ જે જોડકા જોડો છે એ મોસ્ટ આઈએમપી છે, તમે કરી લેજો. આવનાર પ્રથમ પરીક્ષામાં આ જોડકા પૂછાવાના છે. પ્રશ્ન ત્રણ, મને ઓળખો. એક, હું નંદવંશનો સ્થાપક છું, તો મહાપદ્મનંદ. બે, હું વર્તમાન સમયનો ગોદાવરી નદીના કિનારાનો પ્રદેશ છું, તો અસ્મક. ત્રણ, હું બિંબિસારનો પુત્ર છું, તો અજાતશત્રુ. ચાર, મારી રાજધાની અયોધ્યા છે, કૌશલ. જવાબ આવશે કૌશલ. પાંચ, હર્યક વંશ પછી સત્તા પર આવનાર વંશ છું, તો હર્યક વંશ પછી નાગવંશ આવ્યો હતો, એટલે જવાબ આવશે નાગવંશ. તો મને ઓળખો એમાં પણ આ બે, ત્રીજો, ચોથો અને પાંચમો મોસ્ટ આઈએમપી છે. પ્રશ્ન ચાર, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એક, હર્યક વંશનો સ્થાપક ખાલી જગ્યા હતો, તો જવાબ આવશે બિંબિસાર. બે, અનુવૈદિક કાળમાં ખાલી જગ્યા ગ્રંથ અનુસાર સોળ મહાજન પદો હતા, તો અંગુત્તર નિકાય. ત્રણ, મહાજન પદોના સમયગાળામાં ખાલી જગ્યાના ઓજારોને લીધે ખેતીમાં સુધારો થયો, તો લોખંડ. તો આ ખાલી જગ્યા મોસ્ટ આઈએમપી છે. ચાર, ગણરાજ્યની સભામાં સભ્ય તરીકે વૃદ્ધ તરીકે ખાલી જગ્યા ખાલી જગ્યાઓની પસંદગી થતી, તો યુવાનોની. પાંચ, ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને ખાલી જગ્યા ગણવામાં આવતો, તો રાજા. આ પણ મોસ્ટ આઈએમપી છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પ્રશ્ન એક, નંદવંશ વિશે ટૂંકમાં માહિતી આપો. તો મહાપદ્મ પદ્મનંદ દ્વારા સ્થાપિત નંદવંશ સૌથી શક્તિશાળી વંશ હતો. મહાપદ્મનંદ ભારતનો સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. તેના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બની ચૂક્યું હતું. સિકંદરના ભારત પરના આક્રમણ સમયે મગધ પર નંદવંશનો ધનનંદ નામનો રાજા શાસન કરતો હતો. બે, નાગવંશ વિશે જણાવો. તો હર્યક વંશ બાદ નાગવંશ સત્તા પર આવ્યો, જેમાં શિશુનાગ શિશુનાગ નામના બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલા રાજાનો સમાવેશ થાય છે. તો આ જે છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમે કરી લેજો, વાંચી લેજો. પ્રશ્ન ત્રણ, ગણરાજ્ય સમયના સમાજ જીવન વિશે ટૂંકમાં માહિતી આપો. તો આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પાકો કરી લેજો. ગણરાજ્યનો વહીવટી સભા કરતી. ગણરાજ્યનો વહીવટ સભા કરતી. સભાના સભ્ય તરીકે વૃદ્ધો અને યુવાનોની પસંદગી થતી. ગણરાજ્યમાં દરેક સભ્ય રાજા ગણાતો. સભાનું સ્થળ સંથાગાર તરીકે ઓળખાતું. રાજ્ય વહીવટ કરવા માટે સભા ચૂંટણી દ્વારા પ્રમુખની પસંદગી થતી. આમ શાસન સંપૂર્ણપણે લોકો પાસે હતું. ચાર. ગણરાજ્ય અને રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાંથી તમને કઈ શાસન વ્યવસ્થા ગમે? શા માટે? જવાબ: મને ગણરાજ્ય વ્યવસ્થા ગમે, કેમ કે ગણરાજ્ય વ્યવસ્થામાં રાજાની પસંદગી ચૂંટણી દ્વારા થાય છે, માટે હંમેશા સારા, યોગ્ય અને સક્ષમ શાસકો શાસન કરે છે. આવા શાસકો દ્વારા થતું શાસન પ્રજાહિત અને પ્રજા કલ્યાણને લાગતું હોય છે અને કોઈ રાજા પોતાની મનમાની કરી શકતું નથી. માટે ગણરાજ્ય વ્યવસ્થા મને વધારે ગમે છે. પ્રશ્ન છ. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એક. જનપદ. જનપદ એટલે માણસના વસવાટ માટેનું એક ક્ષેત્ર કે સ્થાન. બે. વીસ. વૈદિક કાળમાં સભા અને સમિતિ જેવી રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં આવી હતી. આ સમુદાયને વીસ કહે છે. ત્રણ. ઘૂસરપાત્ર. માટીના વાસણો ઉપર કરવામાં આવતા ચિત્રાંકનને ચિત્રિત ઘૂસરપાત્ર કહે છે. તો આ જે છે મોસ્ટ આઈએમપી છે. સંથાગાર પણ મોસ્ટ આઈએમપી છે અને ગણરાજ્ય પણ મોસ્ટ આઈએમપી છે. આ ત્રણેય પારિભાષિક શબ્દો સમજૂતીમાંથી બે શબ્દ સમજૂતી તો હશે જ. ત્રીજું, સંથાગાર. ગણરાજ્યોએ રચેલા ગણરાજ્ય સંઘની સભા જે સ્થળ સભા જે સ્થળે યોજાતી હતી તે સ્થળને સંસ્થાગાર કહે છે. પાંચ. ગણરાજ્ય. લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિથી ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્યને ગણરાજ્ય કહેવામાં આવે છે. પ્રશ્ન સાત. ટૂંક નોંધ લખો. એક. વૈશાલીનું વજ્જી રાજ્ય. રાજસત્તાક મહારાજ્યો આસપાસના પ્રદેશો તાબે કરીને પોતાની સત્તા વધારવા અને સામ્રાજ્ય સ્થાપવાની મહત્વાકાંક્ષા રાખતા હોય છે. આ જોઈને રાખતા હતા. આ જોઈને લીચ્છવી, વજ્જીજ, જ્ઞાતુક, વિદેહ, શાક્ય, મલ્લ વગેરે આઠ કે નવ જાતિના લોકોએ પોતાનું રક્ષણ કરવા માટે સંઘ રાજ્ય સ્થાપ્યું હતું. એ વજ્જીજ સંઘ નામે ઓળખાતું. એ સંઘ રાજ્યનું મુખ્ય સ્થાન લીચ્છવીઓનું પાટનગર વૈશાલી હતું.
આથી તેને વૈશાલીનું વજ્જી સંઘનું ગણરાજ્ય કહેવામાં આવતું હતું. ગણરાજ્યમાં રાજ્ય સર વહીવટીનું વહીવટનું સંચાલન સભ્યો દ્વારા થતું હતું. પ્રશ્ન આઠ, તફાવત આપો. ગણરાજ્ય રાજ્ય વ્યવસ્થા અને રાજાશાહી રાજ્ય વ્યવસ્થા. આ તફાવત જે છે મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાશે, તમે પાકી કરી લેજો. એટલે કે તફાવત આપો કે વર્ગીકરણ, કોઈ પણ સ્વરૂપે આ પ્રશ્ન પૂછાઈ શકે. પહેલાં જોઈશું ગણરાજ્ય. ગણરાજ્ય રાજ્ય વ્યવસ્થામાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં નો મુખ્ય હોય છે. ગણરાજ્યમાં ગૃહનો વડો મુખ્ય હોય છે. તેમાં પ્રમુખને રાજ્ય વહીવટમાં મદદ કરનાર મંત્રીમંડળ હોય છે. તેમાં પ્રદેશની પ્રજાને પોતાનો પ્રતિનિધિઓ ચૂંટ્યા હોય છે. રાજાશાહી રાજ્ય વ્યવસ્થા. રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં રાજા મુખ્ય હોય છે. રાજાશાહીમાં રાજા સર્વોપરી હોય છે. તેમાં રાજાને રાજ્ય વહીવટમાં મદદ કરનાર પ્રધાન મંડળી હોય છે. તેમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. એટલે કે રાજા મરી જાય તો તેના બાળક, છોકરો હોય તો છોકરો, છોકરો ના હોય તો છોકરી, એવી રીતે વંશ પરંપરાગત રાજા ગાદી રાજગાદી સંભાળે છે. પ્રશ્ન નવ, કોષ્ટકમાં આપેલ ખાલી જગ્યાઓ યોગ્ય માહિતી પૂરો. મહાજનપદ, રાજધાની અને વર્તમાન સ્થાન. તો મગધ, મગધની રાજધાની છે ગિરિવ્રજ રાજગૃહ, વર્તમાન સ્થાન છે દક્ષિણ બિહાર. વત્સ તો કૌશાંબી, પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ. સુરસેન મથુરા, મથુરા પાસેનો પ્રદેશ. અસ્મક પૌ પૌંડિન્યા, ગોદાવરી નદીના કિનારે. ચેદી તો સુક્તિમતી, યમુના અને નર્મદા વચ્ચેનો પ્રદેશ. અવંતી તો ઉજ્જૈની, માળવાનો પ્રદેશ. ગાંધાર તો તક્ષશિલા, પેશવા અને રાવલપિંડી આસપાસનો પ્રદેશ. તો આ જે છે એ વત્સ્ય અને અશ્યક અને અવંતી, આ ત્રણ મોસ્ટ આઈએમપી છે, તમે પાકું કરી લેજો. પ્રશ્ન દસ, ગણરાજ્ય રાજ્ય વ્યવસ્થામાં રાષ્ટ્રના સંરક્ષણની જવાબદારી દરેક નાગરિકની હતી, એટલે કે દરેક નાગરિક સૈનિક હતો. વર્તમાન સમયમાં આપણે રાષ્ટ્રના સંરક્ષણ માટે શું કરવું જોઈએ, જણાવો. જવાબ, તો આ જે છે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, મોસ્ટ મોસ્ટ મોસ્ટ, આ પરીક્ષામાં પૂછાશે જ, તો તમે ભૂલ્યા વગર આ પાકો કરી લેજો.
વર્તમાન સમયમાં રાષ્ટ્રના સંરક્ષણ માટે આપણે દરેક નાગરિકોને શિક્ષિત અને જાગૃત બનાવવા જોઈએ. દરેક નાગરિકે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. જ્યારે પણ દેશ પર કોઈ આફત આવે ત્યારે દરેક નાગરિકે તન, મન અને ધનથી સેવા કરવી જોઈએ. આપણે જાતિ, જ્ઞાતિ અને ધર્મ જેવા ભેદભાવના નામે લડવાને બદલે સંપીને રહેવું જોઈએ. દરેક નાગરિકોએ ચૂંટણીમાં પોતાનો અમૂલ્ય મત કોઈપણ પક્ષપાત વગર આપવો જોઈએ. આ પ્રકારે દરેક વ્યક્તિએ વર્તમાન સમયમાં રાષ્ટ્રના સંરક્ષણ માટે કાર્ય કરવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, ભૂલ્યા વગર કરી લેજો. પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દો ચોરસમાં પાંચ મહાજનપદના નામ અને પાંચ રાજધાનીના નામ પૂછવામાં આવેલ છે અથવા તો છુપાયેલ છે, તે શોધીને લખો. તો અહીંયા જે આપણે વાદળી કલરમાં કર્યા છે એ મહાજનપદ છે અને ગુલાબી કલરમાં બોક્સ કર્યા છે તે રાજધાની છે. પહેલાં આપણે જોઈશું મહાજનપદ. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી નથી, પરંતુ આવી રીતે બોક્સ ન પૂછાય પરીક્ષામાં, પરંતુ મહાજનપદમાં નામ લખો અથવા તો રાજધાનીઓ તમે જાણતા હોય તેવી પાંચ રાજધાનીના નામમાં લખો, એવો પાંચ માર્કમાં પ્રશ્ન પૂછાઈ શકે છે. તો તમે રાજધાની અને મહાજનપદ પક્કા કરી શકો છો. જોઈએ હવે મહાજનપદ. તો મગધ, કાશી, કૌશલ, અવંતી અને પાંચાલ. તેના પછી રાજધાની. તો રાજધાની જે છે ગુલાબી અક્ષરે આપણે કરેલી છે. પહેલું છે તક્ષશિલા, વારાણસી, ઇન્દ્રપ્રસ્થ અને રાજગૃહ. તો આ રીતે તમે પણ બોક્સ કરી અને નીચે બંનેના નામ લખી શકો છો. અહીંયા જે છે રાજધાની મથુરા પણ આવે, પણ મથુરા આપણને બોક્સમાં મળેલ નથી. તમે શોધો અને જો તમને મળી જાય તો મને કોમેન્ટ કરીને કહેજો કે અહીંયા મથુરા આવેલું છે. તો એ આજે તમારા માટે એક ટિપ્સ છે કે તમારે મથુરા શોધીને મને આપવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયોના અંત સુધી મારી સાથે રહેવા બદલ તમારો ઘણો આભાર. Thank you.